પોરબંદરના મોચાથી કડછ ગામનો રસ્તો બંધ. ઉપરવાસમાંથી પાણીની આવકને કારણે ઘેડ પંથક જળમગ્ન. વરસાદ રોકાયા બાદ પણ હજી સુધી ઘેડ પંથકમાંથી પાણી નથી ઓસર્યા. બગસરા, હમીપુર, મહિયારી, તરખાઈ ગામને જોડતો રસ્તો બંધ. ગઈકાલે એનડીઆરએફની ટીમે 13 લોકોનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું. હજુ એક લાપતા હોવાની માહિતીને આધારે શોધખોળ ચાલી રહી છે. તો વરસાદ રોકાયાના ઘણા સમય બાદ પણ હજુ સુધી ઘેડ પંથક કે જ્યાંથી પાણી નથી ઓસર્યા. રેસ્ક્યુ ટીમ હાલ અત્યારે સ્ટેન્ડ બાય છે. ગઈકાલે એનડીઆરએફની ટીમે 13 લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. હજુ પણ લાપતા લોકોની શોધખોળ શરૂ છે. વરસાદ રોકાયા બાદ પણ હજી સુધી ઘેડ પંથકમાંથી પાણી નથી ઓસર્યા. બગસરા, હમીપુર, મહિયારી, તરખાઈ ગામને જોડતો રસ્તો બંધ. ગઈકાલે એનડીઆરએફની ટીમે 13 લોકોનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું. હજુ એક લાપતા હોવાની માહિતીને આધારે શોધખોળ ચાલી રહી છે. તો વરસાદ રોકાયાના ઘણા સમય બાદ પણ હજુ સુધી ઘેડ પંથક કે જ્યાંથી પાણી નથી ઓસર્યા. રેસ્ક્યુ ટીમ હાલ અત્યારે સ્ટેન્ડ બાય છે. ગઈકાલે એનડીઆરએફની ટીમે 13 લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. હજુ પણ લાપતા લોકોની શોધખોળ શરૂ છે.